નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 2, પ્રકરણનું નામ છે આકાર અને ખૂણા, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી એપ્લિકેશન વાપરવાનો લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો હવે સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન 1 છે, નીચે આપેલા આકારોમાં બંધ આકારોના ચોરસ ખાનામાં ખરું કરવાનું છે. બંધ એટલે કે અંદર આપણે અહીંયાથી ફરવાનું શરૂ કરીએ તો આપણે બહાર નીકળી શકીએ નહીં, અંદરના અંદર રહીએ તેને બંધ કહેવાય ટૂંકમાં. તો અહીંયા ખરું કરવાનું છે. અહીંયા જો ગમે ત્યાં જઈએ કે આપણે, એટલે આ બંધ આકાર નથી. અહીંયા અંદર આપણે ફરવાનું શરૂ કરીએ તો આટલામાં જ ફરી શકીએ, બીજે ક્યાંય અહીંયા બહાર જઈ શકાય નહીં, માટે આ બંધ આકાર છે. આ પણ બંધ આકાર છે, આ પણ બંધ આકાર છે, આ ખુલ્લો આકાર છે, ગમે ત્યાં જઈ શકાય, બાજુવાળાના ઘરમાં જતું રહેવાય. અહીંયા એસ છે આપણો, તો અહીંયા ગમે ત્યાં જઈ શકાય. આ પણ બંધ આકાર છે, આની અંદરથી બહાર જઈ શકાશે નહીં. નીચેની આકૃતિમાંથી જે આકૃતિમાં બધા ખૂણા સરખા હોય તે આકૃતિમાં મનપસંદ રંગ પૂરવાના છે. તો અહીંયા મેં રંગ પૂર્યા છે. જો આ ખૂણો છે તે સરખો છે, આ પણ કાટખૂણો છે, આ પણ કાટખૂણો અને આ પણ કાટખૂણો, એટલે કે બધા ખૂણા સરખા છે. અહીંયા જોઈએ તો આ બધા ખૂણા છે તે સરખા છે, માટે આની અંદર રંગ પૂર્યો છે. અહીંયા પણ આ બધા ખૂણા સરખા છે, માટે અહીંયા રંગ પૂરેલો છે. અને આ આકારમાં પણ બધા ખૂણા સરખા છે, માટે અહીંયા રંગ પૂરેલો છે. હવે આ 2 નંબરના આકારની વાત કરીએ તો આ ખૂણો અને આ ખૂણો બંને સરખા માપ છે, જ્યારે આ બંનેના સરખા માપ છે, એટલે કે આ બધા ચારે ચાર ખૂણાના માપ સરખા નથી. અહીંયા આ સામસામેના ખૂણા છે તેના માપ સરખા છે, બાકી ચારે ચારના માપ સરખા નથી, માટે આમાં રંગ પૂરવાનો નથી. તે જ રીતે નવમું લંબચોરસ છે તેની અંદર પણ આ બધા ખૂણા છે એ બધા સરખા છે, માટે એમાં રંગ પૂરવાનો છે. જ્યારે અહીંયા એક કાટખૂણો છે અને એક લઘુકોણ છે, આની અંદર પણ સરખા નથી. અહીંયા આ મોટો ખૂણો છે, અહીંયા કાટખૂણો છે અને આ ગુરુકોણ છે, અલગ અલગ ખૂણા છે, માટે આમાં રંગ પૂરવાનો નથી.
પ્રશ્ન 3 છે, નીચેની આકૃતિમાં ખૂણાઓની સંખ્યા જણાવો. અહીંયા ખૂણાના મેં ટપકા કરેલા છે, જુઓ આ જેટલા ટપકા કરેલા છે એટલા ખૂણા કહેવાય. તેમાં આ પહેલી આકૃતિમાં 4 ખૂણા છે. બીજી આકૃતિની અંદર આ ટપકા કર્યા એવા 3 ખૂણા બને છે. ત્રીજી આકૃતિમાં આ ટપકા કરેલા છે તે 4 ખૂણા બને છે. ચોથી આકૃતિમાં આ ટપકા કરેલા છે તે મુજબ 5 ખૂણા બને છે. પાંચમી આકૃતિમાં ટપકા કર્યા મુજબ 8 ખૂણા બને છે અને છઠ્ઠી આકૃતિમાં ટપકા મુજબ 5 ખૂણા બને છે. તો આ રીતે ખૂણા તમે શોધી શકો. આ બધા ખૂણા કહેવાય. ઓકે, આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. તો આપેલ આકૃતિમાં કેટલા ખૂણા છે? તો અહીંયા જોઈએ તો આ 1, આ 2, 3 અને 4 ખૂણા છે. તો અહીંયા 4 લખી દેવાના છે. કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો આ સી ખૂણો છે તેનું માપ સૌથી વધુ છે. તો આપણે ખૂણો સી અથવા બી, સી, અને ડી, તો આ ખૂણો બને. આ બી, સી અને આ ડી, આ ખૂણો બને. કયા ખૂણાનું માપ સૌથી નાનું છે? સૌથી નાનો ખૂણો જોઈએ તો આ સૌથી નાનું માપ થાય છે. તો ખૂણો ડી કહી શકાય અથવા ખૂણો એ, ડી અને સી પણ કહી શકાય. કયા કયા ખૂણાના માપ સરખા છે? તો એક આ ખૂણો છે તે એ ખૂણો અને આ બી ખૂણો જે કાટખૂણો બને છે, માટે આ બંને ખૂણાના માપ સરખા છે. એક્ઝેક્ટ આ રીતનું હોય એ કાટખૂણો બને, આ કાટખૂણો કહેવાય. ઓકે, આ રીતનું હોય તો આ કાટખૂણા કરતાં મોટો છે એટલે કે ગુરુકોણ કહેવાય. અને જો આ રીતનું હોય તો આ કાટકોણ છે તેના કરતાં નાનો હોય અથવા તો ગુરુકોણ, ગુરુકોણ સૌથી મોટો, એના પછી કાટખૂણો આવે, એના પછી લઘુકોણ આવે, લઘુકોણ આવે. તો આ લઘુકોણ છે, નાનું છે માટે જો અહીંયા આમ લીટું કરીએ તો આ કાટખૂણો બનશે અને આમ લીટું કરીએ તો આટલો ખૂણો છે એ ગુરુકોણ બનશે. ઓકે, સમજાઈ ગયું? ચલો આગળ વધીએ. પ્રશ્ન 5, ચિત્રોમાં આપેલા ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરવાનું છે. અહીંયા જોઈએ તો એક આ ખૂણો આપેલો છે, તો અહીંયા જોઈએ તો આ રીતે આપણને જુઓ કાટખૂણો બને છે, માટે કાટકોણમાં કરવાનું છે. અહીંયા જે આ ખૂણો આપેલો છે એ બહુ મોટું આ બને છે, તો આ ખૂણો જોવાનો છે, તો તે કાટકોણથી મોટો છે એટલે કે ગુરુકોણમાં આવે, કાટકોણથી મોટો આવશે. આ બારણાની અંદર આ ખૂણો છે એ એકદમ અહીંયા કાટખૂણો છે, 90 અંશનો હોય કાટકોણ, તો અહીંયા કાટકોણ લખવાનું, એમાં ટીક કરવાનું છે. પતંગની અંદર આ છે તે આ ખૂણો છે જે કાટકોણ કરતાં મોટો છે. અહીંયા આ ખૂણો કેરમનો છે તે કાટખૂણો છે, તો કાટકોણ ઉપર ટીક કરવાની છે. અહીંયા હોળીની અંદર જે આ ખૂણો બને છે તે કાટકોણ કરતાં નાનો છે, માટે અહીંયા ટીક કરવાની છે.
પ્રશ્ન 6, તમારા નામના અંગ્રેજી શબ્દમાં છુપાયેલા ખૂણાની કુલ સંખ્યા જણાવો અને કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા નામ છે મેં અંગ્રેજીમાં આપેલું છે, રાજુ લખ્યું છે. તો અહીંયા કાટખોણ છે, કાટકોણ જોવા જઈએ તો એક આ અને એક આ, બે કાટકોણ બને છે, માટે અહીંયા બે લખ્યા છે. કાટકોણથી નાના તો 3 બને છે અને કાટકોણથી મોટા પણ 3 બને છે. તો આ કાટકોણથી મોટામાં આ એક, આ બે અને એક આ 3, આ જે કાટકોણથી મોટા ખૂણા છે. તમારે અહીંયા તમારું નામ લખવાનું છે અને ખૂણાની સંખ્યા લખવાની છે. મૂળાક્ષર જોઈ કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરવાનું છે. 10, 11, 12 આપણી જાતે લખવાના છે. તો સૌપ્રથમ આપણે જોઈએ મૂળાક્ષરની સંખ્યા. તો અહીંયા ડી આપેલું છે, તો ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો આ એક ખૂણો અને આ બે ખૂણો, તો અહીંયા બે ખૂણા થયા. કાટકોણની ખૂણાની સંખ્યા, તો આ બંને ખૂણા છે એ કાટકોણ છે, માટે 2 લખવાનું છે. આ વીની અંદર આ એક જ ખૂણો બને છે, માટે અહીંયા 1 લખીશું. કાટકોણથી નાનો ખૂણો બને છે તો 1 લખવાનો છે. આ જેની અંદર એક પણ ખૂણો બનતો નથી. એમની અંદર આ 1, આ 2 અને આ 3 ખૂણા બને છે. એ ત્રણે ત્રણ ખૂણા છે એ કાટકોણથી નાના ખૂણા છે. હવે એફની વાત કરીએ તો એફની અંદર 3 ખૂણા બને છે, એક આ, આ 2 અને આ 3, તો આ 3 ખૂણા બને છે. એમાં ખૂણાઓ છે ત્રણે ત્રણ કાટકોણ છે. એચની અંદર 4 અને અહીંયા કાટકોણ 4 બને છે. તે જ રીતે આરની અંદર આપેલું છે, તો આરની અંદર પણ કુલ 4 ખૂણા બને છે. આ 1, આ રહ્યો 2, આ 3 અને આ 4. 4માં કાટખૂણા છે એ 1 અને આ ઉપરનો 2, 2 બને છે અને બાકીના 2 છે એ કાટકોણથી નાના ખૂણા બને છે. ઝેડની અંદર એક આ ખૂણો બને છે અને એક આ બીજો ખૂણો, તો 2 ખૂણા બને છે જે કાટકોણથી નાના છે. એક્સની અંદર કુલ 4 ખૂણા છે, જેમાં 2 કાટકોણથી નાના અને કાટકોણથી 2 મોટા બને છે. આ 2 મોટા કાટકોણથી મોટા છે અને આ 2 કાટકોણથી નાના છે. ઓ લીધો છે મારી જાતે મેં. ઓમાં એક પણ ખૂણા બનતા નથી. આ પ્રમાણે તમે બીજા નવા અક્ષર લઈ અને તે પ્રમાણે તમે કરી શકો છો. નીચેની આકૃતિ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખવાના છે. તો ખૂણામાં જોઈએ તો એક્ઝેક્ટ આ કાટખૂણો બને છે, તો કાટકોણ લખવાનું છે. 9 વાગ્યા છે. અહીંયા 5:15 થઈ છે, જે લઘુકોણ છે કાટકોણ કરતાં. જો અહીંયા હોત તો કાટખૂણો થાત, 6 ઉપર હોત તો, પરંતુ 6 ઉપર નથી, માટે આ નાનો છે, માટે લઘુકોણ સૌથી નાનો ખૂણો છે. ગુરુકોણ છે કાટકોણથી મોટો બને છે, તો આ ગુરુકોણ છે 5:50 થઈ છે.
પ્રશ્ન 9, આપેલી આકૃતિ મુજબ કાંટા દોરો અને ખૂણાનો પ્રકાર લખો. 2 વગાડવાના છે તો કલાક કાંટો 2 ઉપર અને મિનિટ કાંટો 12 ઉપર, લઘુકોણ બનશે. 8 અને 10 વગાડવાના છે, 8થી થોડું આગળ દોરવાનું છે અને 2 ઉપર મિનિટ કાંટો રાખવાનો છે. 8 ને 10 થઈ ગયા, ગુરુકોણ બને છે. 3 વગાડવાના છે તો 3 ઉપર કલાક કાંટો, 12 ઉપર મિનિટ કાંટો, તો આ જે ખૂણો બન્યો તે કાટકોણ બને છે. પ્રશ્ન 10 છે, નીચેની આકૃતિમાં કોઈપણ સમય બતાવી બનતા ખૂણાનો પ્રકાર લખો. અહીંયા મારી રીતે મેં સમય બતાવ્યો છે તો આ લઘુકોણ બને છે જે 3:30 વાગ્યા છે. અહીંયા ઉપર નીચે થઈ ગયું છે. આ સમય છે અહીંયા નીચે લખવાનો છે તો 5 વગાડવાના છે, અહીંયા 5 વગાડ્યા છે. આ જે ખૂણો બને છે તે ગુરુકોણ બને છે. અહીંયા મેં 6 ને 15 વગાડ્યા છે તો તેમાં આ જે ખૂણો બને છે તે કાટકોણ બને છે. આકૃતિના આધારે પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો, બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણા થાય છે? તો અહીંયા મેં જેટલા ટપકા કર્યા છે એ બધા ખૂણા છે, તો તે ખૂણા મેં ગણ્યા તો 12 થાય છે. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી નાના એટલે કે લઘુકોણ છે? તો 8 ખૂણા છે એ નાના થાય છે, જે અહીંયા 8 લખેલા છે. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણ છે? તો કાટકોણની અંદર જો આ રીતે નિશાન કરવાનું હોય તો એમાં આ 1, આ 2, આ 3 અને આ 4, 4 કાટકોણ થાય છે. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી મોટા ગુરુકોણ, એટલે કે આ બંને અહીંયા 2 ખૂણા થાય, એક આ ખૂણો બને છે અને એક આ ખૂણો બને છે. આ બંને ખૂણાને ભેગા કરી દઈએ તો આ એક બીજો ખૂણો કહેવાય જે આ રીતે બને છે. ઓકે, તો આ છે એ ગુરુકોણ છે અને બીજો આ એક ગુરુકોણ છે, એટલે કે આ બે ખૂણા ગુરુકોણ બને છે જે કાટકોણથી મોટા છે. પ્રશ્ન 12 છે, નીચે આપેલ ખૂણા કોણ માપકની મદદથી માપીને લખો. તો એક્ઝેક્ટ કાટકોણ છે, કાટકોણ હોય ત્યારે આવું નિશાન થાય. આવું નિશાન હોય એટલે સમજી લેવાનું કાટકોણ છે. તો 90 અંશ. આ ખૂણો મેં માપ્યો 45નો થયો, કાટકોણથી માપવાનો છે. આ ત્રીજા નંબરનો ખૂણો 60 અંશ અને આ ગુરુકોણ છે મોટો એટલે કે 135 અંશ તે થાય છે. પ્રવૃત્તિ કરવાની છે. અહીં દિવાસળીનો ઉપયોગ કરી આકૃતિ બનાવવાની છે અને બનતા ખૂણાના પ્રકાર લખવાના છે. તો અહીંયા મેં દિવાસળી આ રીતે મૂકી તો આ બને છે કાટકોણ બને છે. આ ત્રિકોણ બનાવ્યું છે તેમાં આ જે ત્રણેય ખૂણા છે તે લઘુકોણ બને છે અને અહીંયા જે આ બે દિવાસળી આ રીતે મૂકતા મારે ગુરુકોણ બને છે અને આ ચોરસ આ રીતે બનાવતા જે આ ચારે ચાર ખૂણા છે જે કાટકોણ થાય છે. તો આશા રાખું બાળમિત્રો તમને આ વિડીયો છે તેનું સોલ્યુશન સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયો છે તેનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ ઇન્સ્ટોલ કરો, તેમાંથી તમને દરેકના સોલ્યુશન મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.